porbandar ST વિભાગના કર્મચારીઓની મનમાની સામે આવી રહી છે, જેમાં બરડા પંથકના કાનાધાર વિસ્તારમાં બસ સ્ટોપ હોવા છતાં ત્યાં બસ ઊભી ન રખાતી હોવાની ફરિયાદો ઉઠી રહી છે. બગવદર તેમજ ખાંભોદર વચ્ચે કાનાધાર નામનો વિસ્તાર આવેલો છે, ત્યાં 1500થી 1700 જેટલા લોકો વસવાટ કરે છે. ત્યારે આ ગામ ખાંભોદર ગ્રામ પંચાયતની હદમાં આવતું હોવાથી ખાંભોદર વાસીઓએ અહીં એસટી બસોનો સ્ટોપ આપવા અગાઉ પણ રજૂઆત કરી હતી, જેને કારણે દ્વારકા, જામખંભાળિયા, જામનગર અને porbandar એસટી વિભાગ દ્વારા ગ્રામજનોની માંગણી સ્વીકારવામાં આવી હતી. કાનાધારવાસીઓના જણાવ્યા મુજબ porbandar એસટી ડેપોની બસો અહીં સ્ટોપ થાય છે, પરંતુ જામખંભાળિયાથી વહેલી સવારે ઉપડતી સલાયા જૂનાગઢ રૂટની લોકલ બસ અહીં સ્ટોપ કરતી નથી, જેના કારણે વિદ્યાર્થીઓ તેમજ અપડાઉન કરતા કર્મચારીઓને મુશ્કેલી પડી રહી છે. અહીં બસ ઉભતી ન હોવાથી લોકોને ખાંભોદર ઉતરી પગપાળા કાનાધાર વિસ્તાર સુધી જવું પડે છે. આ બાબતે ડ્રાઈવર કંડક્ટરોને વિનંતી કરવા છતાં અને અહીં સ્ટોપ આપવા છતાં પણ બસો ઊભી રખાતી નથી, જેને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.